આયોજન કરાવ્યું હતું આઠમી માર્ચ મહિલા દિવસ નિમિત્તે કોન્ફરન્સનું આયોજન કરાયું છે સાડી ચારસોથી વધુ મહિલા ડોક્ટર્સ કોન્ફરન્સમાં હાજર રહ્યા હતા મહિલા દિવસની ઉજવણી વચ્ચે મહિલાઓનું આરોગ્ય ચિંતાનો વિષય છે ડૉક્ટર મોના દેસાએ જણાવ્યું કે મહિલાઓમાં એનેમિયાના કેસમાં વધારો હજી પણ યથાવત છે મહિલાઓ એનેમિયા પીડી છે કિશોરી અવસ્થામાં જ આરોગ્ય પ્રત્યે કાળજી ન લેતા સમસ્યા વધી છે એનેમિક મહિલાઓના બાળકો પણ એનેમિક થવાની શક્યતા વધુ હોય છે આ કોન્ફરન્સમાં પારુ જયકૃષ્ણ ગીતા ગોરાડિયા અજય પટેલ ઉપસ્થિત રહ્યા તેમજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના હોદ્દેદારો પણ હાજર રહ્યા કોન્ફરન્સને પીએમ નરેન્દ્ર મોદી તેમજ સીએમ ભૂપેન્દ્ર પટેલના લેખિત સંદેશના રૂપમાં આશીર્વાદ આપવામાં આવ્યા અને ડોક્ટર કેતન દેસાઈ ભૂતપૂર્વ પ્રમુખ આઈએમએ તરફથી સંદેશ આપવામાં આવ્યો હતો અને આજે અમે લોકો અહીંયા આગળ ઇન્ટરનેશનલ વુમન્સ ડેના નિમિત્તે એક સરસ કોન્ફરન્સ કરી રહ્યા છે જેની થીમ છે ઉર્જા અને ગુજરાતના બધા મહિલા તબીબ અહીંયા એકઠા થયા છે અરાઉન્ડ સાડા ચારસો જેટલી મહિલા તબીબ અહીંયા આવ્યા છે અમે ખૂબ સરસ અહીંયા એ લોકો માટે લેક્ચર રાખ્યા છે કારણ કે આપણે જોઈએ છીએ કે મહિલા તબીબોનું જીવન એક મલ્ટિટાસ્કરનું હોય છે એ લોકો પોતાનું પ્રોફેશન જોતા હોય છે ઘર જોતા હોય છે અને આ બધામાં એક તણાવ તણાવરૂપ જિંદગી જીવતા હોય છે હવે એવા સમયે એમને એક સારું જીવન મળે એક સ્ટ્રેસ ફ્રી લાઈફ મળે એના માટેનો એક સરસ ઉપાય અમે અહીંયા આગળ આ કોન્ફરન્સમાં કર્યો છે અમે ઓર્ગન ડોનેશન કોસ્મેટોલોજી પછી હોર્મોન્સ ડિસઓર્ડર પછી એક રમૂજ થાય અને કંઈ મોટિવેશન મળે એના માટે રહીશ મનિયાને બોલાયા છે એટલે એવા બધા સુંદર સુંદર ટૉપિક ઉપર અમે અહીંયા આગળ વક્તવ્ય રાખ્યા છે અને જેથી કરીને મહિલાઓને પોતાના જીવનને સારી રીતે જીવવા માટેની એક ઉર્જા મળે આણંદના કહાનવાડી ખાતે નવન શ્રી રવિવાણ સાહેબ ગુરુ ગાદી